નવરાત્રી મહોત્સવનો Vadodara માં પ્રારંભ થઈ ગયો છે અને તેવામાં કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે Vadodara શહેર પોલીસ સજ્જ છે. ખડે પગે સેવા બજાવવામાં આવી રહી છે. ખાસ કરીને રાત્રિ દરમિયાન જ્યારે ગરબાના આયોજનો થઈ રહ્યા હોય ને Vadodara શહેરમાં અલગ અલગ 700 જગ્યા પર નાના મોટા ગરબાના આયોજન કરવામાં આવ્યા હોય ત્યારે Vadodara શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમારની સૂચના અંતર્ગત શહેર પોલીસ દ્વારા ડ્રોન કેમેરા વડે અલગ અલગ આયોજનો પર નજર રાખવામાં આવી છે. ડ્રોન કેમેરાનો ઉપયોગ કરી તકેદારીના ભાગરૂપે જ્યાં જ્યાં ગરબાના આયોજનો થયા હતા ત્યાં ડ્રોન કેમેરા વડે નિરીક્ષણ કરવામાં આવ્યું છે, ચકાસણી કરવામાં આવી. અલગ અલગ જગ્યા પર ડ્રોન કેમેરાનો ઉપયોગ કરી પોલીસે બાજ નજર રાખી.